નાગરિક બેન્કની સરદારનગર શાખામાં સભાસદ દ્વારા રૂપિયા એકાવન લાખની ડિપોઝિટ મૂકવામાં આવતા એક વર્ષમાં અગિયાર કરોડનો વધારો થયો. નાગરિક બેન્કની સરદારનગર બ્રાન્ચમાં ભરતભાઈ બાંભણિયા વર્ષોથી ખાતેદાર છે, સભાસદ છે અને તેમને આજરોજ સત્તર લાખની ત્રણ ડિપોઝિટ એટલે કે એકાવન લાખની ડિપોઝિટ મૂકેલ. આ તબક્કે બેંકના ચેરમેન શ્રી પ્રભાતસિંહભાઈ ગોહિલની આગેવાની નીચે સમગ્ર બોર્ડ સરસ મજાનું છેલ્લા એક વર્ષથી ગ્રાહકો, ડિપોઝિટરો, સભાસદો માટે કામ કરી રહી છે અને એક વર્ષ દરમિયાન અગિયાર કરોડ જેવી માતબર અને એક વર્ષ દરમિયાન અગિયાર કરોડ જેવી માતબર ડિપોઝિટનો વધારો થયો છે. આ બ્રાન્ચના પ્રભારી એવા લીગલ કમિટીના ચેરમેન અને અમારા ડિરેક્ટર શ્રી સીમાબેન કેસરી, રિકવરી કમિટીના ચેરમેન ધર્મેન્દ્રભાઈ મહેતા, ઓડિટ કમિટીના chairman Shri chairman Shri Ashokbhai Vadodara, general manager Shri Narendrabhai Vegad, assistant general manager Shri Bhaveshbhai Gandhi, સરદારનગરના branch manager Shri Mayankbhai Shah, deposit Shri Bharatbhai Bambhaniya, Ghogha road branch manager Shri Dharmendrabhai Dave તેમજ બંને બ્રાન્ચનો સ્ટાફ પરિવાર આ તબક્કે ઉપસ્થિત રહીને ખૂબ જ બેંકની પ્રગતિમાં વધારો કરેલ છે અને સૌ કોઈનો આભાર બ્રાન્ચ મેનેજર મયંકભાઈ સહાય કરે છે.
આપણે છેલ્લા દોઢ વર્ષથી જોયું કે ભાજપ પ્રેરિત જે આપણું બોર્ડ ઓફ ડિરેક્ટર્સની રચના થઈ ત્યારથી આપણા સભાસદો, આપણા ડિપોઝિટરો તેમને બોલાવીને બેંક વિશે પૂછવામાં આવે છે, તમને બેંક તરફથી કોઈ તકલીફ, આ તે સભાસદોના અને ગ્રાહકોના સૂચન લેવામાં આવે છે. તેમજ જે કોઈ સારી ડિપોઝિટ મૂકે, સારી લોન લે, એનું આ બોર્ડ ઓફ ડાયરેક્ટર એટલે કે પ્રભાતસિંહની આગેવાની નીચે આખું બોર્ડ હાજર રહીને સભાસદને, ગ્રાહકોને અને જે ડિપોઝિટરો છે એનું સન્માન કરે છે અને ખૂબ જ બધા સરળ રીતે અહીંયા એમને ડિપોઝિટ માટે સ્ટાફનો પણ સહકાર એટલો રહે છે અને જનરલ મેનેજર શ્રીની આગેવાની નીચે આખું સ્ટાફ કામ કરી રહ્યું છે. તેમજ તે આ નવા બોડી દ્વારા સરસ મજાનો બેંકના બદલાવ આવી રહ્યો છે અને એ બદલાવ રૂપી આપ બધા જોઈ શકો છો કે આવું સરસ મજાના વાતાવરણમાં આજે ડિપોઝિટરો સામેથી ડિપોઝિટ મૂકવા આવે છે. તો આજે એવા ભરતભાઈ આપણી વચ્ચે છે, તો ભરતભાઈ બાંભણિયાનું બોર્ડ ઓફ ડિરેક્ટર અને સ્ટાફ ખૂબ જ તે આભાર માને છે અને આવકારે છે. અને આવી જ રીતે એકાવન લાખ રૂપિયા એમને મૂક્યા અને આવી જ રીતે મૂકતા રહે બીજા, એવા ખૂબ ખૂબ ખોબલે ખોબલે ભરતભાઈને અભિનંદન અને સમગ્ર બોર્ડને પણ અભિનંદન.
આજે ઘોઘા રોડ ખાતે સરદારનગર બ્રાન્ચમાં ભારતીય જનતા પાર્ટીનું શાસન આવ્યા બાદ આજે લોકો, ભાવનગરની જનતાને ભાવનગર નાગરિક બેંક ઉપર એટલો મોટો વિશ્વાસ બેઠો છે કે આજે એક જણની એકાવન લાખની ડિપોઝિટ આજે સરદારનગર બ્રાન્ચમાં લીધી મયંકભાઈએ, મારા મેનેજરશ્રીએ. અને આજે આપની સમક્ષ એ વાત કરતાં મને હર્ષ અનુભવું છું કે ભાવનગરની જનતાએ ભારતીય જનતા પાર્ટી, અભયસિંહ ચૌહાણ જે અમારી પર ટ્રસ્ટ મૂકીને અમને ચૂંટીને મોકલ્યા છે, એ ટ્રસ્ટને અમે સાકાર કરીએ છીએ. અને અભયસિંહને વચન આપ્યું હતું કે અમે આવતા દિવસોમાં બેંકને તારી નાખશું. આજે એક વર્ષમાં ભારતીય જનતા પાર્ટીનું શાસન આવ્યા પછી અગિયાર કરોડ રૂપિયા જેવી માતબર રકમની ડિપોઝિટ BHAVNAGAR નાગરિક સહકારી બેંકના તમામ director, chairman Prabhatsinh, M D Girishbhai Shah, vice chairman Sureshbhai Dhandla અને આખી સમગ્ર ટીમે આજે મહેનત કર્યા પછી અમને એટલો જસ મળ્યો અને અમે લોકોની સેવા માટે તત્પર છીએ કે આવતા દિવસોમાં BHAVNAGAR નાગરિક બેંક એક એવા શિખર પર પહોંચે એની અમે પ્રયત્ન કરીએ છીએ. અને આપના સહકારથી, આપના માધ્યમથી ભાવનગરની જનતાને પૂરેપૂરું વળતર ભારતીય જનતા પાર્ટીની શાસનમાં જે ભારતીય જનતા પાર્ટીએ બેસાડ્યા છે મતદારોએ, એ ભારતીય જનતા પાર્ટી પર વિશ્વાસ મૂક્યો છે, એને સાકાર કરશું. અસ્તુ, ભારત માતા કી જય, વંદે માતરમ.